આજરોજ આમ આદમી પાર્ટીની ટીમ રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા કેસરિયાના ઘરે મુલાકાતે આવી રહ્યા છે મયુર ભવન ખાતે.
હાલ.
એક જ દીકરી છે, દીકરો નથી.
હા, તો અત્યારે આપણે છીએ ધ્રાંગધ્રામાં નરસિંહપરાની અંદર આપણે મયુર ભુવનમાં, જ્યાં રાજદીપસિંહ કેસરિયા સાથે આપણી ભાજપ ઓલા આમ આદમી પાર્ટીની ટીમ મુલાકાતે ગઈ છે. ત્યારે આપણે પૂછ્યું કે રાજદીપસિંહજી, આપને આ ગૌ સેવા માટે આપના શોખ છે, જોયું કે ગાયોનું આપણે ઉછેર કરો છો અને રાખો છો, ઘોડો રાખવાનો શોખ છે અને આપની બીજી મુલાકાત પણ જાણી, તો હવે આગળ આપ શું કહેવા માંગશો?
આગળ તો હું શું કહેવા માગું કે જે મારા શોખ છે, મારા પાસે ઘણા માણસો આવે છે દરેક કોમના, અને દરેક પ્રશ્નો, દરેક કોમના પ્રશ્નોનો હું હલ કરી શકું છું. અને મારા ગ્રાન્ડફાધર પીએસઆઈ હતા, અહીંયા સબ ઇન્સ્પેક્ટર હતા તાલુકા પોલીસ સ્ટેશનમાં. મારા કાકા લાખુભા પીએ હતા. મારા બાપુજી મહેન્દ્રસિંહ જોરુભા ઝાલા, જેને ક્ષત્રિય સમાજ માટે થઈને તો બહુ યોગદાન દીધું છે અને દરેક કોમ માટે થઈને દીધું છે. અને વર્ષો પહેલાં કરશનભાઈ પટેલને બિનહરીફ મારા ફાધરે પ્રમુખ બનાવેલા છે. એ એમના ઘરે જઈને તમે પૂછી શકો છો, કરશનભાઈ પટેલ ગંજેડાવાળાને.
હા, તો રાજદીપસિંહજી, આપણે વાત કરી, આગામી દિવસોમાં ચૂંટણીઓ આવી રહી છે, તો એ બાબતે આપ કોઈ પક્ષ સાથે જોડાવાની ઈચ્છા રાખો છો ખરા?
હજી સુધી મારો કોઈ વિચાર, અમારા કુટુંબમાં અમે કોઈ રાજકારણમાં જવા માગતા નથી. પણ મારા ઉપર જે ભાજપ પક્ષે ત્રણ ફરિયાદ કરી છે, તો એ ભાજપ પક્ષ માટે થઈને હું વિરોધ નથી દર્શાવતો. કરેલી છે જે લોકોએ, જેને પણ કરી હોય, પણ હું કોઈથી બીતો નથી. જે કર્યું એ ત્રણ કરી છે ફરિયાદ, બાકી તો મારો એક જ શોખ છે, ગાયું રાખવાનો, ઘોડા રાખવાનો અને મારી પાસે જમીન જાગીર છે અને ગામની સેવા કરવાનો.
અને આગળ
કોઈ પણ ઇતર કોમને કંઈ પણ તકલીફ હોય તો રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા કેસરિયા અડધી રાતે ઊભા રહેશે, દરેક કોમ આવી જાય.
અને આગામી સમયમાં જો તમે
આગામી સમયમાં જે મને એવું લાગશે કે આ પક્ષ સારું કામ કરે છે તો એમાં હું જોડાઈ શકું.
અને પછી
ઓફર આવે છે, ઓફર આવે છે મને.
ઓફર આવે છે તે અત્યાર સુધી આપણે કોઈ વિચાર નથી કર્યો, પણ
તો હું આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ બધાની ઓફર આવે છે, પણ હું કેમાંય હજી ડિસિઝન નથી લઈ શકતો, કેમ કે મારી પાસે ટાઈમ નથી.
વિધિવત જોડાયેલા નથી.
ના, વિધિવત જોડાયેલા છે ને મારી પાસે હું ખેતીવાડી ને ગાયું ને ઘોડા રાખવાનો મને શોખ છે.
જ્યારે સમય આવશે ત્યારે આપ આની વિધિવત જાહેરાત કરશો ખરા?
ગમે કોમ જે ગમે ત્યારે અડધી રાતે આવશે મારા ઘરે અહીંયા મયુરભુવનમાં, તો હું એની માટે થઈને અડધી રાતે રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા કેસરિયા ઊભા રહેશે.
ખૂબ ખૂબ આભાર રાજદીપસિંહ. આ હતા રાજદીપસિંહ ઝાલા, જે ધ્રાંગધ્રા શહેર સંગઠનની આમ આદમી ટીમ સાથે મુલાકાત કરી.
હા, અને અત્યારે હું કોઈ પક્ષમાં જોડાવા માંગતો નથી.
આભાર આપનો, આભાર.
આપ આવ્યા છો તમે,
ખૂબ ખૂબ આનંદ થયો
અને મેં તમારી મહેમાન ગતિ કરી, બસ.
આભાર રાજદીપસિંહ ઝાલા.
નમસ્કાર ધ્રાંગધ્રાવાસીઓ, આજરોજ આમ આદમી પાર્ટી શહેરની ટીમ રાજદીપસિંહ કેસરિયાની મુલાકાતે આવ્યા હતા અને મુલાકાત બહુ સારી રહી. તેમના વિચારો તેમણે પ્રગટ કર્યા અને ધ્રાંગધ્રાવાસીઓને આગળનો મેસેજ આપ્યો.
અરે ગમે ત્યારે ગમે કોમ આવે, અડધી રાતે અમે કામ કરવા તત્પર છીએ કેસરિયા પરિવાર. બીજું બોલો.